વડોદરા નજીક મહેસૂલી કર્મચારીઓ દ્વારા પડતર પ્રશ્નોના નિરાકરણની માંગણી સાથે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું. રાજ્યના મહેસૂલી કર્મચારીઓના મુખ્યત્વે ચાર પ્રશ્નોના નિરાકરણની માંગણીને લઈને આજે કર્મચારી મહામંડળ દ્વારા રાજ્યના તેત્રીસ જિલ્લામાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. જે અંતર્ગત વડોદરા જિલ્લાના મહેસૂલી કર્મચારીઓ દ્વારા વડોદરા શહેર જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. વડોદરા મહેસૂલી કર્મચારી મહામંડળના પ્રમુખ સહદેવસિંહ રાઠોડ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મહેસૂલી કર્મચારી મહામંડળ દ્વારા સરકારમાં અવારનવાર કર્મચારીઓના ચાર જેટલા ઉકેલાયેલ મુદ્દાઓને લઈને અરજીઓ પેન્ડિંગ છે. તેવી જ રીતે વર્ષ બે હજાર બારમાં નાયબ મામલતદારોની સિનિયોરિટીની યાદી જાહેર કરવામાં આવે, સિનિયોરિટીની યાદી સાત વર્ષથી અપડેટ થઈ નથી. વર્ષ બે હજાર પંદરથી ક્લાર્કોનું પ્રમોશન અને તાજેતરમાં સંમતિ વિના ફેરબદલીને લઈને કર્મચારીઓમાં રોષ છે. સંમતિ વિના બદલી કરવામાં આવેલા પચીસ જેટલા કર્મચારીઓને મૂળ જગ્યા ઉપર પરત લાવવાની માંગને લઈ દરેક જિલ્લામાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મહેસૂલી કર્મચારી મહામંડળ વડોદરાના ઉપપ્રમુખ ચિરાગ રાણાએ પણ આવેદનમાં કરેલ રજૂઆત સંદર્ભે જણાવ્યું હતું, આવેદન આપ્યા બાદ દસ દિવસમાં માંગણીઓનો હકારાત્મક ઉકેલ નહીં આવે તો ગુજરાત મહેસૂલી મહામંડળ દ્વારા તમામ જિલ્લાઓમાં કર્મચારીઓ દ્વારા કાળી પટ્ટી ધારણ કરવી, માસ સીએલ અને હડતાલ જેવા વિવિધ કાર્યક્રમો તબક્કાવાર રીતે આપવામાં આવશે.
આજે અમે કુલ ચાર મુદ્દાઓ માટે આવેદનપત્ર આપ્યું છે. એક, બે હજાર બારના નાયબ મામલતદારોની સિનિયોરિટી યાદી પ્રસિદ્ધ કરે, બે હજાર પંદરના ક્લાર્કને પ્રમોશન આપે, સરકારશ્રીમાં જે અમારે જિલ્લા ફેરબદલીની અરજીઓ પડતર છે તેઓની જિલ્લા ફેરબદલી કરી આપે, અને ચોથો ખાસ મુદ્દો કે જે હમણાં અઠવાડિયા પંદર દિવસ પહેલાં જે નાયબ મામલતદારોની વગર કોઈ કારણે જિલ્લા ફેરબદલી કરી દેવામાં આવી છે તેઓને તેઓના મૂળ મહેકમે પરત કરવામાં આવે. આ ચાર કારણે અમે આજ રોજ કલેક્ટર સાહેબને વડોદરામાં આવેદનપત્ર આપેલ છે અને બીજા ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં પણ કલેક્ટર સાહેબશ્રીઓને આવેદનપત્ર આપેલ છે.
આજરોજ મહેસૂલી કર્મચારી મહામંડળ ગુજરાત રાજ્ય દ્વારા દરેક જિલ્લામાં મહેસૂલી કર્મચારીઓ કલેક્ટર સાહેબ વડોદરા કલેક્ટર શ્રીઓને આવેદનપત્ર આપે તેવું આહવાન કરવામાં આવેલું. એ અન્વયે વડોદરા જિલ્લાના કર્મચારીઓ કલેક્ટર સાહેબ વડોદરાને મહેસૂલી કર્મચારીઓના ચાર જે મુખ્ય પ્રશ્નો છે, જેમાં પાંચથી છ વર્ષથી સરકારમાં રજૂઆતો થઈ રહી છે, તેમ છતાં એ પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ નથી આવી રહ્યું અથવા તો ક્યાંક ને ક્યાંક વિલંબ થઈ રહ્યો છે. એના માટે કર્મચારીઓમાં વિરોધનો સૂર હોય આવેદનપત્ર રૂપે સરકારને એક સમય લિમિટ, એક ટાઈમ લિમિટ સાથેની કામગીરીમાં પૂર્ણ કરવા માટે જણાવવામાં આવેલું છે.
કામ કોઈ એવી વિશેષ માંગો નથી. જે રૂટીન પ્રમોશન દસ વર્ષથી ક્લાર્ક છે તો એને પ્રમોશન ડ્યુ થાય છે, એવા કિસ્સામાં પ્રમોશન પેન્ડિંગ છે, થતા નથી. સિનિયોરિટીની યાદી લગભગ સાત વર્ષથી અપડેટ થઈ નથી, જે જેની માટે સરકારના જ જીઆરઓ છે દર વર્ષે અપડેટ કરવાની, તો એ થતી નથી, તો એ એક અમારી માંગણી છે. એવી જ રીતે જિલ્લા ફેરના કર્મચારીઓ જેને ફિઝિકલ હેન્ડીકેપ મહિલા કર્મચારીઓના કિસ્સાઓમાં જે સરકારની સૂચનાઓ છે કે ભાઈ તમારે નિયમિત એની જિલ્લા ફેર કરી આપવી, એ લાંબા સમયથી પેન્ડિંગ છે ઘણા લોકોની, તો એ સમયસર કરી આપો. અને હમણાં વિભાગ દ્વારા પચીસ જેટલા કર્મચારીઓની સંમતિ વિના આંતરિક જિલ્લા ફેર બદલીઓ અને દૂરના જિલ્લામાં બદલી કરવામાં આવી છે. એમાં ઘણા મહિલા કર્મચારીઓ છે, એના કારણે કર્મચારીઓમાં વિશેષ આક્રોશ ઊભો થયો છે અને એના સંદર્ભે આજરોજ આ આવેદનપત્ર આપવામાં આવેલું છે.
વડોદરા જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ આવેદન સંદર્ભે જણાવ્યું હતું કે મહામંડળ દ્વારા જે રજૂઆત કરવામાં આવી છે તે વિભાગમાં મોકલાવીશું, ત્યારબાદ સરકાર દ્વારા કાર્યવાહી હાથ ધરાશે. કર્મચારીઓ દ્વારા આવેદનપત્ર આપી રાબેતા મુજબ પોતાની ફરજ ઉપર ચડી ગયા હતા.
રેવન્યુ કર્મચારીઓ દ્વારા વિવિધ પ્રકારની માંગણીઓ, એમની અંદર ક્લર્ક, રેવન્યુ તલાટી અને નાયબ મામલતદાર આ ત્રણેય સંવર્ગની જે માંગણીઓ છે એ માંગણીઓ બાબતે વિવિધ એમની પડતર માંગણીઓ છે એ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એમની અંદર તાજેતરમાં થયેલી ટ્રાન્સફર્સ, એમના પ્રવર્તા યાદી અને અન્ય મુદ્દાઓ વિશે એમણે આવેદનપત્ર આપ્યું છે. માંગણીઓ એમની આપણે વિભાગમાં મોકલીશું અને ત્યાર પછી સરકાર દ્વારા નિયમો અનુસારની કાર્યવાહી આગળ હાથ ધરાશે.